મિત્રો, સૌથી મોટી સમસ્યા બધાને કાળમાં નડતી હોય છે. તો આજે તમારા આજે બે કાળ છે, સાદો વર્તમાન કાળ, સર આના વાક્યો કેવા હોય નથી ખબર પડતી, અને એક છે પૂર્ણ વર્તમાન કાળ, જેને કહેવાય છે પરફેક્ટ ટેન્સ, પરફેક્ટ પ્રેઝન્ટ નથી આવડતું, સિમ્પલ પ્રેઝન્ટ નથી આવડતું. આ વિડીયો જોઈ લો તો તમારી કાળની સમસ્યા છે દૂર થઈ જશે. કુલ પચીસ જેટલા વાક્યો હું તમને સમજાવીશ, બરાબર છે? ધીમે ધીમે સમજજો, તમને ખબર પડશે. તો ચલો, પહેલું વાક્ય તમે અહીંયા જોઈ શકો છો, I eat breakfast every morning. I eat breakfast. તો વાક્યમાં તમે જોઈ શકો છો, સૌથી પહેલા તમારે શોધવાનું શું છે આ વાક્યમાં? જો બે વસ્તુઓ શોધવાની છે. પહેલી છે કે જો ક્રિયાપદને એસ કે ઈએસ લાગેલો હોય અથવા તો ક્રિયાપદ સાદું એમને એમ હોય, એક આ વસ્તુ શોધવાની છે, બરાબર છે? ક્રિયાપદને એસ કે ઈએસ લાગ્યો હોય અથવા તો ક્રિયાપદ સાદું હોય, પહેલા આ શોધવાનું છે. અને બીજું તમારે શોધવાનું છે એ છે કે જો હેવ અને હેઝ વપરાયું હોય, હેવ અને હેઝ અને ક્રિયાપદનું ત્રીજું રૂપ વપરાયું હોય, આ બે વસ્તુઓ ધ્યાન રાખવાની છે. તો અહીંયા સૌથી પહેલા તમારે શું નોંધવાનું છે? અહીંયા જોઈ શકો છો, ક્રિયાપદને સૌથી ઉપર ડાબી બાજુ ક્રિયાપદ સાદું હશે અને એને અથવા તો એસ કે ઈએસ લાગ્યો. તો ક્રિયાપદ શું છે? I eat. I eat મતલબ કે હું રોજ આ વસ્તુ કરું છું. I eat breakfast every morning. હું રોજ, રોજની વાત છે, જોઈ શકો છો એવરી મોર્નિંગ અહીંયા પણ લખેલું છે. I eat breakfast every morning. હું રોજ ચા સવારમાં નાસ્તો કરું છું. I eat breakfast. તો ક્રિયાપદ સાદું છે, જોઈ શકો છો ક્રિયાપદનું પહેલું રૂપ છે ઈટ, એ જ વપરાયું છે, પહેલું રૂપ જ વપરાયું છે. તો આ સાદો વર્તમાન કાળ છે એવું તમે કહી શકો. જો આઈએનજી પણ નથી લાગેલું, એનું પહેલું રૂપ જ છે એ છે, બરાબર છે? ક્રિયાપદના ત્રણ રૂપો કયા છે? તમે કહેશો કે સર ઈટ ક્રિયાપદના ત્રણ રૂપો છે. પહેલું છે ઈટ, બીજું છે એટ અને ત્રીજું છે ઇટન. તો આ પહેલું રૂપ વાપર્યું છે, એને આઈએનજી તો લાગ્યું નથી, એટલે આ પહેલું સાદો વર્તમાન કાળનું વાક્ય છે એવું તમે કહી શકો, બરાબર છે? ચલો બીજું વાક્ય. હવે તમારે બીજું વાક્ય જોઈ શકો છો, I have eaten. ધ્યાનથી સમજજો, I have eaten breakfast already. શબ્દ કયો અહીંયા શું વપરાયું છે? હેવ અને ઇટન. જો have has નીચે લખેલું છે, have has અને ક્રિયાપદનું ત્રીજું રૂપ ઈટ. ક્રિયાપદનું ત્રીજું રૂપ શું છે? તમે કહો છો સર ઇટન, તો ઇટન વાપર્યું છે. I have eaten breakfast already મતલબ કે મેં હમણાં જ બ્રેકફાસ્ટ ખાઈ લીધું છે. ઓલરેડી એટલે કે ઓલરેડી આ વસ્તુ પતી ગઈ છે હમણાં જ.
મેં તો જમી લીધું છે, મેં તો નાસ્તો કરી લીધો છે. તો આ પૂર્ણ ક્રિયા છે, અત્યારે કરેલું છે. આને કહેવાય છે present perfect tense. Have, has અને ક્રિયાપદનું ત્રીજું રૂપ વપરાયેલું છે. ચલો, આગળનું વાક્ય સમજો. She goes to school by bus. બોલો, કયું કયું છે અહીંયા? Have, has તમને દેખાય છે? નથી દેખાતું. ક્રિયાપદ શું દેખાય છે? કર્તા જોડે ક્રિયાપદ છે અને ક્રિયાપદને એસ કે ઈએસ લાગેલું છે. તમે કહેશો, હા સર, ગો જોડે ઓ છે પાછળ, ઓ જોડે ઈએસ લાગતું હોય છે, ગોઝ, બરાબર છે? ગોઝ વપરાયેલું છે. તો ઉપરનો જે નિયમ છે, ક્રિયાપદ જોડે એસ કે ઈએસ અથવા તો ક્રિયાપદ એમનું એમ દેખાય છે. She goes to school by bus. એ રોજ સ્કૂલ જાય છે એવો અર્થ. અહીંયા ભલે લખ્યું નથી કે અહીંયા લખ્યું નથી રોજ જાય છે, પણ અર્થ તો એવો જ છે કે she goes to school by bus. કર્તા જોડે ક્રિયાપદ સીધું મૂકેલું છે અને ત્રીજો પુરુષ હોય, અહીંયા કર્તા જો હી, શી, ઇટ હોય તો ક્રિયાપદને એસ કે ઈએસ લાગતું હોય છે. તો બરાબર છે. સાદો વર્તમાન કાળનું વાક્ય છે કે રોજ સ્કૂલે જાય છે. તો સાદો વર્તમાન કાળ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે. ચલો, એ જ વાક્ય પરફેક્ટ પૂર્ણમાં કેવું હોય જોઈ શકો છો. She has, પહેલા તો જોઈ શકો છો હેઝ અને ત્રીજું રૂપ વપરાયું છે. હા, તમે કહેશો સર, ગો ક્રિયાપદના ત્રણ રૂપો છે, ગો, વેન્ટ અને ત્રીજું છે ગોન. તો અહીંયા ત્રીજું રૂપ ગોન વપરાયેલું છે. She has gone. Has કેમ વપરાયું છે? કારણ કે હી, શી, ઇટ હોય તો જોડે હેઝ વપરાય છે કર્તામાં. She has gone to school. એ ક્યાં એ ક્યાં ગયેલી છે? એ સ્કૂલમાં ગયેલી છે. વાક્ય કેવું છે? એ અત્યારે સ્કૂલે ગયેલી છે, તો ક્રિયા પતી ગયેલી છે, પૂરી ક્રિયા છે. આને કહેવાય છે પ્રેઝન્ટ પરફેક્ટ tense, પૂર્ણ વર્તમાન કાળ છે. ચલો, આગળ સમજીએ. નેક્સ્ટ વાક્ય કયું છે? He plays cricket on Saturday. જો, હવે થોડું ફટાફટ જઈશું. સૌથી પહેલા કર્તા હી છે, બરાબર છે. પ્લે સાથે એસ લાગેલો છે, એસ કે ઈએસ. હવે જુઓ, પ્લેઝ ઈએસ ક્યારે લાગતો હોય છે? અમુક કિસ્સામાં જ્યારે ક્રિયાપદનો છેલ્લો અક્ષર, જેમ કે પ્લે છે ને, તો વાય જે છે ત્યાં એસ જ લાગશે. પણ જો કોઈ ક્રિયાપદની પાછળ ઓ આવતું હોય, બરાબર છે, અથવા તો એક્સ આવતું હોય, ડબલ એસ આવતું હોય, આવા બધા શબ્દો, આવા અક્ષરો પાછળ આવતા હોય, બીજા અક્ષરો પણ છે, તો પાછળ ઈએસ લાગતું હોય છે. He plays cricket on Saturdays. જુઓ, સેટરડેઝ બહુવચન કેમ લખ્યું છે? શનિવારો બહુવચન, શનિવારનું બહુવચન કેમ લખ્યું છે? કારણ કે દર શનિવારે રમે છે એવું કહેવા માટે પાછળ એસ લાગે છે. He plays cricket on Saturdays. એ શનિવારે ક્રિકેટ રમવા જતો હોય છે, જાય છે. જુઓ, કાયમની વાત છે, સાદો વર્તમાન કાળ, આને કહેવાય છે પ્રેઝન્ટ tense. પ્રેઝન્ટ tense, બરાબર છે. એ રમે છે, કાયમ રમે છે, હી પ્લેઝ વપરાયું છે. જો પૂર્ણમાં હોત તો શું વપરાત? જો પૂર્ણમાં આવે, આ વાક્ય સમજો, પૂર્ણમાં અર્થ કેવો અલગ બદલાય છે. He has played football this week. હવે જુઓ, હેઝ, have હેઝ નું રૂપ છે. જુઓ, have has, have ક્રિયાપદ છે, એના બે રૂપો છે, એક વર્તમાનના હેવ અને બીજું છે હેઝ. હી, શી, ઇટ સાથે હેઝ વપરાય છે, બીજા બધા જોડે હેવ વપરાય છે અને ક્રિયાપદનું ત્રીજું રૂપ છે પ્લેડ.
He has played football this week. બરાબર છે? એટલે કે આ અઠવાડિયે આ અઠવાડિયે શું રમેલો છે આખું અઠવાડિયું? He has played football this week. આ અઠવાડિયે તમને ખબર છે, ફૂટબોલ રમ્યો છે, એ ફૂટબોલ રમેલો છે આખું અઠવાડિયું. એ અર્થમાં રમ એ અર્થમાં વાત છે, He has played football this week. તો બોલો, આ કયો છે? આ પૂર્ણકાળ છે, જોઈ શકો છો. ચલો આગળ. તમારે કેવું, હવે વાક્ય સમજો. ચલો, They watch movie. પહેલા તો અહીંયા જોઈ શકો છો, કર્તા છે અને સાથે ક્રિયાપદ સીધું મૂકેલું છે. હવે ધે છે એટલે ક્રિયાપદને એસ કે ઈએસ નહીં લાગે, સીધું ક્રિયાપદ જ આવશે. They watch movie on weekends. Weekend એટલે શુક્ર શનિ. જો, અહીંયા પણ બહુવચન છે, વીકેન્ડ્સ એટલે બધા જ વીકેન્ડ, બધા જ શુક્ર શનિ એ લોકો શું કરે છે? They watch movie on weekends. એ લોકો શુક્ર શનિ પિક્ચર જોતા હોય છે. આ કાયમની વાત છે. તો આને કહેવાય છે સાદો વર્તમાન, સિમ્પલ પ્રેઝન્ટ. બરાબર છે? આ જ વાક્યને પૂર્ણમાં જો તમારે કહેવું હોય તો આ પૂર્ણમાં ક્યારે લખાય આ વાક્ય? તમારે કહેવું હોય કે એ લોકોએ છે ને આ પિક્ચર ત્રણ વાર જોયેલું છે. જુઓ, વાક્યનો ભાવ બદલાઈ જાય છે. આ પિક્ચર ત્રણ વાર જોયેલું છે, તો સૌથી પહેલા તો જોઈ શકો છો હેવ છે, કારણ કે ધે સાથે શું વપરાય છે? હેવ વપરાય છે. અને હેવ સાથે ક્રિયાપદનું have, has સાથે ત્રીજું રૂપ વાપરવાનું છે. વોચનું ત્રીજું રૂપ છે watched. They have watched this movie three times. એ લોકોએ આ વસ્તુ ત્રણ વાર, આ પિક્ચર ત્રણ વાર જોયેલું છે, આ ક્રિયા કરેલી છે. આ પૂર્ણની વાત છે, પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ છે, તમે જોઈ શકો છો have, has અને ત્રીજું રૂપ વપરાયેલું છે. જો વાક્યનો ભાવ એવો હોય કે અમે લોકો રોજ ઇંગ્લિશ ભણીએ છીએ, અમે લોકો રોજ વિડીયો જોઈએ છીએ ઇંગ્લિશના, તો જોઈ શકો છો કર્તા અને જોડે ક્રિયાપદ મૂકેલું છે સ્ટડી. વી છે તો જોડે સ્ટડી એમનું એમ મૂકેલું છે, એસ કે ઈએસ આમાં નહીં લાગે, બરાબર છે? We study English every Saturday અથવા every day. We English we we study English every. અમે લોકો રોજ ઇંગ્લિશ શીખીએ છીએ. કયો કાળ છે? બોલો, કયો કાળ છે? સાદો વર્તમાન કાળ છે, પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ છે, સીધો. આ જ વાક્ય જો તમારે પૂર્ણમાં કહેવું હોય તો તમારી ભાવના કેવી હોવી જોઈએ? તમારે ક્યારે પૂર્ણ બોલવું પડે? જો તમારે એવું કહેવું છે કે અમે લોકો બે અમે લોકો બે વર્ષ માટે ઇંગ્લિશ શીખ્યા છીએ, શીખેલા છીએ, વસ્તુ પૂર્ણ થઈ ગયેલી છે, અમારી જોડે અનુભવ છે, વી જોડે વપરાશે હેવ અને હેવ જોડે ત્રીજું રૂપ. We have studied. ત્રીજું રૂપ શું છે? Studied. We have studied English for, જો ફોર અને સમયગાળો આપ્યો હોય, for two years, for five years, એટલે પૂર્ણ કાળ જ હોય મોટા ભાગે, બરાબર છે? તો પૂર્ણ વર્તમાન કાળ છે, have, has ત્રીજું રૂપ વાપરેલું છે. ચલો, એ જ રીતે હવે આગળ સમજીએ. જુઓ, અન્ય વાક્યો હવે બતાવું છું કે She drinks coffee in the morning. બોલો, વાક્યનો ભાવ સમજો, શું કે છે? She drinks coffee in the morning. અહીંયા પેનનો કલર આપણે ચેન્જ કરી લઈએ છીએ, એક જ મિનિટ. યા, She drinks coffee in the morning. સૌથી પહેલા શી કર્તા છે અને જોડે ડ્રિંક્સ મૂકેલું છે, ક્રિયાપદને એસ લાગેલો છે. શી ડ્રિંક્સ, બોલો કયો કાળ છે? કર્તા છે અને ક્રિયાપદને એસ કે ઈએસ લાગ્યું હોય, એક જ કાળ છે, સાદો વર્તમાન કાળ. She drinks coffee in the morning. એ સવારમાં કોફી પીતી હોય છે, સાદો વર્તમાન કાળ છે. ચલો આગળ સમજીએ. નેક્સ્ટ, she has drunk. જુઓ, પહેલા તો શી છે, જોડે have has વપરાયું છે, શી જોડે હેઝ વપરાય છે અને ક્રિયાપદનું ત્રીજું રૂપ છે ડ્રિંકનું છે ડ્રંક. ડ્રિંક ક્રિયાપદના ત્રણ રૂપો છે, ડ્રિંક, બીજું રૂપ છે ડ્રેન્ક, ત્રીજું છે ડ્રંક. તો ત્રીજું રૂપ વપરાયેલું છે. She has drunk coffee just now. એને હમણાં જ કોફી પીધી છે. બોલો કયો કાળ છે? પી લીધી છે હમણાં. She has drunk coffee just now. Have has ત્રીજું રૂપ છે, આને પૂર્ણ વર્તમાન કાળ કહેવાય છે. ચલો હવે આ બોલો, સૌથી પહેલા જોઈ શકો છો વાક્યની રચના સમજો ફટાફટ, હવે તો આવડવું જોઈએ. ધે કર્તા છે અને સીધું જ ક્રિયાપદ મૂકેલું છે. કર્તા અને ક્રિયાપદનું પહેલું રૂપ છે વી વન, પહેલું રૂપ મૂકેલું છે. બોલો કયો કાળ છે? સાદો વર્તમાન કાળ, જોઈને જ ખબર પડી જાય. They listen to music in the car. એ લોકો ગાડીમાં, કારમાં મ્યુઝિક સાંભળતા હોય છે. સાદો વર્તમાન કાળ છે, રોજની ક્રિયા છે એવો અર્થ નીકળે છે, બરાબર છે? તો એટલું આવડવું જોઈએ. ચલો આગળ. હવે કેવું છે કે મેં આ ગીત પહેલા સાંભળેલું છે. જુઓ ભાવ બદલાઈ જાય છે કે આ વસ્તુ મેં પહેલા એકવાર કરેલી છે. તો આમાં જુઓ have has વાપરવું પડશે, કર્તા છે, જોડે હેવ વાપર્યું છે અને ક્રિયાપદનું ત્રીજું રૂપ વાપર્યું છે. They have listened to this song before. They have listened to this song before. એ લોકોએ આ ગીત પહેલા સાંભળેલું છે. બોલો પૂર્ણકાળ છે. This is this is perfect present, present perfect tense પૂર્ણ છે. ચલો આગળ નેક્સ્ટ. હવે તમારે કહેવું છે કે we order food online. બોલો કયો કાળ છે? વિચારો, we order food online. ભાવના સમજો, કર્તા અને સીધું ક્રિયાપદ એની સાથે. ઓર્ડર કરવું આ ક્રિયા છે, પહેલું રૂપ છે ઓર્ડર, અને ઓર્ડરના બીજા રૂપો કયા છે? ઓર્ડર અને ઈડી લાગે પાછળ, ઓર્ડર્ડ, તો ભૂતકાળ, તો ભૂતકાળને ત્રીજું રૂપ થાય ને, સાદું રૂપ છે. We order food online. અમે લોકો કાયમ રોજ અમે ઓર્ડર ઓનલાઈન ફૂડ કરતા હોઈએ છીએ, ઘણી વાર કરતા હોઈએ છીએ, એ અર્થમાં વાક્ય બને છે. સાદો વર્તમાનકાળ દેખાય જ છે. પણ જો તમારે એમ કહેવું હોય કે અમે અત્યારે ઓર્ડર કરેલું છે, અત્યારે આ ક્રિયા થઈ ગઈ છે, પૂર્ણ થઈ ગઈ છે, એવું તમારે કહેવું હોય તો જોઈ શકો છો કર્તા છે, જોડે have has મૂક્યું છે અને ત્રીજું રૂપ મૂકેલું છે. We have ordered, અમે ઓર્ડર કરેલું છે. ફૂડ ફોર you, તમારા માટે અમે જમવાનું ઓર્ડર કરેલું છે, તારા માટે ઓર્ડર કરેલું છે. We have. હવે જુઓ have has અને ત્રીજું રૂપ કયો કાળ છે? પૂર્ણ વર્તમાન કાળ દેખાય જ છે. ચલો આગળ. She takes a she takes હવે જુઓ, પહેલા જોઈને જ ખબર પડી જાય કે ભાઈ કર્તા છે અને ક્રિયાપદને એસ લાગેલું છે. બોલો, કયો કાળ છે? સાદો વર્તમાન કાળ છે. શી ટેક્સ, એ લેતી હોય છે. શું લેતી હોય છે? She takes a shower. હવે શાવર લેવું એટલે કે નહાવું. She takes a shower before bed. ઊંઘતા પહેલા છે ને નહાતી હોય છે. શી ટેક એની રોજની આદત છે. બોલો, કયો કાળ છે? સાદો વર્તમાન કાળ છે, simple present tense છે. પણ જો તમારે એવું કહેવું હોય કે આજે છે ને એ નહાઈ છે, આજે એને સ્નાન કરેલું છે, She has taken a shower today. રોજ નથી નહાતી, મજાક કરીએ છીએ. She has taken a shower today. આજે એને સ્નાન કરેલું છે. She has taken, she has taken, have has. જો have has અને ત્રીજું રૂપ, કયો કાળ છે? પૂર્ણ વર્તમાન કાળ છે, દેખાય જ છે. ચલો આગળ. I visit my parents on Sundays. મિત્રો, આ વીડિયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગેલી છે. જો તમને મહેનત કરવાની એ વસ્તુ ગમી હોય તો લાઈક ચોક્કસથી કરશો, કમેન્ટ પણ લખશો કે સર મજા આવી, ખબર પડી. ચલો, કર્તા છે અને જોડે ક્રિયાપદ સીધું જ મૂકેલું છે. I visit my parents on Sundays. કયો કાળ છે? કર્તા અને સીધું ક્રિયાપદ. I visit my parents, હું મારા માતા પિતાની મુલાકાત લેતો હોઉં છું. ઓન સન્ડેઝ, રવિવારોએ, એવું નહીં કરતા, દર રવિવારે એવો અર્થ નીકળે છે. હું રવિવારે મારા માતા પિતાને મળતો હોઉં છું. સાદો વર્તમાન કાળ છે. ચલો, તમારે કહેવું છે કે એ લોકો ઘણા બધા દેશની મુલાકાત એમણે કરેલી છે. જો અનુભવની વાત છે તો શું આવશે? They. They જોડે હેવ વપરાય છે અને ત્રીજું રૂપ વપરાય છે. They have visited many countries. એ લોકોએ ઘણા દેશની મુલાકાત લીધેલી છે. આ પૂર્ણ વર્તમાન છે, પ્રેઝન્ટ પરફેક્ટ છે. ચલો આગળ. She speaks English fluently. બોલો, કયો કાળ છે? કર્તા અને સીધું જ ક્રિયાપદ એસ કે એસ, કારણ કે હી શી ઇટને એસ કે એસ લાગતો હોય છે. સ્પીક જોડે એસ લાગેલું છે. She speaks English fluently. તે એકદમ સડસડાટ, બરાબર છે, ફ્લુઅન્ટલી ઇંગ્લિશ બોલે છે, એને આવડે છે. હવે તમને બધાને પણ આવડે છે. સાદો વર્તમાન કાળ છે. પણ તમારે કહેવું છે કે તેણીએ, હવે જુઓ, she has, પહેલા તો કર્તા છે, જોડે હેઝ વપરાયું છે, હેવ અથવા હેઝ, હી શી ઇટ સાથે હેઝ વપરાય છે. સ્પીકનું ત્રીજું રૂપ શું છે? પહેલું તમે કહેશો સ્પીક, બીજું છે સ્પોક અને ત્રીજું છે spoken. She has spoken to her friends recently. Recently એટલે હમણાં જ, હમણાં થોડા સમય પહેલા, થોડા દિવસ પહેલા, તાજેતરમાં, હમણાં તાજેતરમાં જ એને એના મિત્રો જોડે વાત કરેલી છે, વાત કરી છે, વાત પૂર્ણ થઈ ગઈ છે. તો એ અર્થમાં વાક્ય અહીંયા લખેલું છે. તો મિત્રો, આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. સાદા વર્તમાન કાળ અને પૂર્ણ વર્તમાન કાળના વાક્યોમાં જે ફરક છે એ હવે તમને આવડી ગયો હોય તો નીચે કમેન્ટમાં લખજો કે સર હવે ખબર પડી, મને પહેલી વાર ખબર પડી. જે પણ તમને લાગુ પડતું હોય કમેન્ટમાં ચોક્કસથી લખશો. Thanks for watching.